આંતરરાષ્ટ્રીય યોગ દિવસે સુરત શહેરના વિવિધ જગ્યાઓમાં યોગ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. ત્યારે અડાજણના બદ્રીનારાયણ મંદિર, મોરારજી દેસાઈ ગાર્ડન ખાતે ઉત્સાહભેર યોગ દિવસની ઉજવણી કરાઈ હતી. આંતરરાષ્ટ્રીય યોગ દિવસે વિશ્વભરમાં યોગ પ્રાણાયામ કરી અને લોકો રોગમુક્ત રહેવા યોગ સાધના ઉમળકાભેર ભાગ લઈ રહ્યા છે. ત્યારે દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદી સહિતના લોકોએ યોગ પ્રાણાયામ થકી ભારતવાસીઓને, દરેક વર્ગને હવે યોગ તરફ કાયમી વાળવા માટે હાકલ કરી છે. ત્યારે સુરત શહેરમાં પણ અનેક જગ્યાઓ પર યોગ પ્રાણાયામ થકી લોકો પોતાના આરોગ્યને સુધારવા માટેના પ્રયત્નો કરતા હોય છે. ત્યારે આજરોજ વિશ્વ યોગ દિવસના દિવસે અડાજણ વિસ્તારમાં આવેલ બદ્રીનારાયણ મંદિરના પરિસરમાં ઓમ શિવયોગ પરિવાર અને મંદિરમાં રહેતા ઋષિ જીવન જીવતા અને લોકો સાથે મોરારજી દેસાઈ ગાર્ડનના યોગનો અનોખો ત્રિવેણી સંગમ યોજાયો હતો, જેમાં મોટી સંખ્યામાં લોકોએ ભાગ લીધો હતો.
જેટલા પણ લોકો યોગથી જોડાશે તેટલા લોકો શાંતિ તરફ જશે. જેટલા લોકો શાંતિ તરફ જશે તેટલા જે યુદ્ધ થાય છે તે ધીમે ધીમે અટકી શકે છે. તો જમણા હાલના પરિસ્થિતિમાં યોગાની સૌથી વધારે જરૂર.
તમારા ઘરે ચેનલ કઈ આવે?
હા, હું ભાવના વડુકિયા અને આજે આપણે એકવીસ જૂનની આપણે જે યોગ ડે માટે આપણે આજે બધા ભેગા થયેલા છે અને એના માટે ખાસ આપણા નરેન્દ્ર મોદી માટે ખૂબ ખૂબ અભિનંદન કે આપણે વર્લ્ડ લેવલ તરફ આપણે આ યોગ ડે મનાવીએ છીએ બધા. અને એવું જ નથી, અમે આજે દસ વર્ષથી આ મોરારજી ગાર્ડનમાં હું યોગ કરાવું છું અને મસ્ત બધા બહેનોનું ગ્રુપ છે અમારું અને મસ્ત અને સ્વસ્થ રહે છે બધા અને બધાને એટલું ફાઇન ફિલિંગ થાય છે કે એક દિવસ નહીં આવે યોગમાં તો બધાને સારું નથી લાગતું. એટલે ડેઈલી લગભગ રોજની રેગ્યુલર અમારી ચાલીસથી પચાસનું રેગ્યુલર છે. આમ તો અમારું સોનું ગ્રુપ છે, પણ પચાસનું અમારે રેગ્યુલર હોય જ છે.
મારું નામ શિવાની મનોજભાઈ ઘીવાલા છે. હું ઓમ શિવ યોગની સંસ્થા ચલાવું છું અને છેલ્લા દસ વર્ષથી અમારા ક્લાસ રેગ્યુલર ચાલે છે.
આજે યોગ દિવસ છે, કે પ્રકારનું આખું આયોજન કરાયું? યોગ દિવસ છે, કે પ્રકારનું આખું આયોજન હતું આજનું?
હા, જે પ્રોટોકોલ બતાવવામાં આવેલા છે તે પ્રમાણેના બધા આસન અમે આજે યોગ ડેમાં કરેલા છે.
ખાસ શું કહેશો, કારણ કે એક દિવસ યોગથી કોઈ ફરક નથી પડતો.
હા, ના, એક દિવસથી નહીં. જેમ કહેવાય છે કે ભાઈ, તમારી શ્વાસ છે તેમ તમારા યોગ તમારા જીવનમાં હોવા જોઈએ. જેમ આપણે બધા જાણીએ છીએ કે યોગ એક દિવસનો અભ્યાસ નથી, તમારી દિનચર્યા છે. યોગ કરવાનો નથી, યોગ જીવવાનો છે. તમારી દરેક ક્ષણમાં તમારે યોગ હોવો જ જોઈએ.
યોગ કરવાથી ખાસ કરીને સિનિયર સિટીઝનોમાં મોટા ભાગે કેટલા ફાયદા થતા હોય છે?
સિનિયર સિટીઝનની વાત કરીએ મોટા ભાગે તો મેં જોયું છે કે મારા રેગ્યુલર બેચમાં કેટલા બધાની દવા ઓછી થઈ છે અને ઘણાની દવા બંધ પણ થઈ છે. તો એ દવા તમારી ઓછી થાય ને તમારા શરીર તમને લાંબા સમય સુધી સાથ આપે તેવો પ્રયત્ન દરેક વ્યક્તિએ કરવો જ જોઈએ.